KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના ભુજ શહેરમાં ઐતિહાસિક હમીરસર અને દેસલસર તળાવો ઓગની જવાથી સમગ્ર શહેરમાં આનંદ અને ઉત્સાહનો સમાવેશ થયો છે. આ તળાવો માટે માત્ર પાણીનો સ્ત્રોત જ નથી, પરંતુ ભુજની સંસ્કૃતિ, ઇતિહાસ અને જીવન શક્તિનું જીવંત પ્રતીક છે. ચોમાસાના ધોધમાર વરસાદ પછી આ તળાવો છલકાતા જાણે શહેરની ધરતીમાં નવી ઉર્જા અને આશાનો પ્રવાહ વહી ગયો હોય. આ ગૌરવપૂર્ણ અવસરને ઉજવવા માટે પારેશ્વર ચોક, પાવડી ખાતે શોભાયાત્રા અને વિવિધ વિધિપૂર્વક વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના તમામ ખૂણાઓમાંથી હજારો લોકો ઉમટી આવ્યા હતા. દરેકના ચહેરા પર આનંદની ઝળહળાટ જોવા મળી રહી હતી, કારણ કે આ ક્ષણ ભુજ માટે વિશેષ મહત્વ ધરાવે છે. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ સિંહ ઠક્કર, મયદીપસિંહ જાડેજા, કમલ ગઢવી તેમજ અન્ય સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય નાગરિકોથી લઈને આગેવાનો સુધી દરેકે તળાવના ઓગાળાને આનંદભરી રીતે વધાવ્યો. હમીરસર તળાવ જે સાડી ચારસો વર્ષ જૂનું છે અને ભુજના સ્થાપક રાવ હમીરના નામ પરથી નામાંકિત છે, તથા દેશલસર તળાવની છલકતી લહેરો ભુજના ઇતિહાસની સાક્ષી છે. આ પ્રસંગે એ સ્પષ્ટ થયું કે તળાવ માત્ર પાણીથી નહીં, પરંતુ લોકોની એકતા અને સંરક્ષણના પ્રયાસોથી પણ ઓગળે છે. નગરજનો માટે આ માત્ર પાણી મળવાનો આનંદ નથી, પરંતુ પર્યાવરણ પ્રત્યેના સંકલ્પને મજબૂત કરવાનો અવસર પણ છે. ભુજ નગરપાલિકા અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમને ભારપૂર્વક યોજવામાં આવ્યો, જેમાં પરંપરામાં રહીને વધામણા કરવામાં આવ્યા.
આજે કચ્છનું હૃદય સમૂહ પાર્ટનર ભુજના હમીરસર તળાવ ઓગન્યો, એને આજે ભુજના નગરપતિ દ્વારા પરંપરાગત રીતે જે વર્ષો જૂની પરંપરા છે એ પ્રમાણે વધાવવામાં આવ્યું છે. ગઈકાલે જ સાંજે સાડા છ વાગ્યાની આજુબાજુ હમીરસર ઓગન્યું. આખા સમગ્ર KUTCH જિલ્લામાં એમનો ઉત્સાહ છે, કારણ કે હમીરસર ઓગને એટલે આખા જિલ્લામાં એમની અસર એ દેખાતી હોય છે. સૌ હર્ષોલ્લાસથી વધાવતા હોય છે. આજે સવારે વાજતે ગાજતે એ માતાજીના દર્શન કરીને ત્યાંથી સમગ્ર આખી ટીમ, ભારતીય જનતા પાર્ટી નગરપાલિકાની ટીમ, સૌ કાર્યકર્તાઓ, નગરજનો દ્વારા આજે આ હમીરસરને ખૂબ ધામધૂમથી અહીંયા વધાવવામાં આવ્યું છે. અસ્તુ.
આજ રોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે લોકો એટલા હર્ષ ઉલ્લાસ ઉજવી રહ્યા છે કે આજે મને એ બીજી વારનો એક મોકો મળ્યો છે, એટલે ભગવાનનો એક હું ઉપકાર પણ માનું છું અને ભગવાનને ખૂબ ખૂબ હું આશીર્વાદ પણ મને મળ્યા છે ભગવાનના કે આટલી મોટી સંખ્યામાં એ મને જે અવસર મળ્યો છે એ વતી હું અમારી ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાની પૂરી ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ને બધા અમે સાથ સહકાર મળ્યો છે અને સારી રીતે અમે જે આજે અહીંયા ઉત્સવ ઉજવી રહ્યા છે, જે કે આખા ભુજનું એક ઉત્સવ છે અને એને હમીરસર જે ઓગને એના માનમાં આજે એક ભુજમાં પણ જાહેર રજા પણ આપે છે. એટલે કલેક્ટરનો પણ શું આભાર માનું છું કે જે લોકોને ઉત્સાહ ઉજવવાનો એક મોકો મળ્યો છે એ બદલ હું સૌનો આભાર માનું છું અને ભુજવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ભગવાન સ્વામિનારાયણ અને આશાપુરાની અસીમ કૃપાથી ગઈકાલે સાંજે જ હમીરસરના વધામણા ઓગન્યું અને દેસલસર પણ ઓગન્યું. આજે વહેલી સવારથી જ નગરપાલિકા બધે નગરપાલિકાની સમસ્ત ટીમ, નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન અને નગરસેવકો, ચેરમેનશ્રીઓ બધાએ અને ભુજના નાગરિકો હર્ષ સાથે બધા સાથે થયા. વાજતે ગાજતે નગરપાલિકા ખંડથી હમીરસર મધ્યે પહેલે હમીરસરને વધામણા કર્યા અને ત્યારબાદ આપણે દેસલ દેસલસરના પણ વધામણા કર્યા. આ બંને તળાવના વધામણાના ભુજ શહેરના દરેક નાગરિકોને ખૂબ ખૂબ હું શુભેચ્છાઓ પાઠવું છું અને હર્ષની, આનંદની લાગણી અનુભવું છું.